અકસ્માતની એક ગોઝારી ઘટના બની છે. સોનારડી પાસે કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા કાર બેકાબુ થઈ રોડ સાઈડ લાગેલા પાઇપ સાથે ધડાકાભેર અથડાઈ હતી, જેના કારણે પાઇપ કારને આરપાર થઈ ગઈ હતી. આ અકસ્માતમાં બે આશાસ્પદ યુવકના મોત નીપજ્યા છે, જ્યારે બે યુવતી સાથે ચાર લોકો ઇજાગ્રસ્ત થયા છે. અકસ્માત કેવી રીતે સર્જાયો તે અંગે સ્થાનિક પોલીસ દ્વારા તપાસ કરાઈ રહી છે. Junagadh જિલ્લાના સોનારડી પાસે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. એક સફેદ કલરની કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં કાર બેકાબુ થઈને રોડ સાઈડ લાગેલા પાઇપ સાથે ધડાકાભેર અથડાઈ હતી, જેના કારણે પાઇપ કારની આરપાર થઈ ગઈ હતી. માહિતી મુજબ આ અકસ્માતમાં કાર સવાર બે આશાસ્પદ યુવકોના મોત નીપજ્યા છે, જ્યારે બે યુવતી સહિત કુલ ચાર લોકો ઇજાગ્રસ્ત થયા હતા. ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જો કે આ અકસ્માત કેવી રીતે સર્જાયો તે અંગેની તપાસ કરવામાં આવી રહી છે. અકસ્માતને પગલે સ્થાનિક પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે મૃતકોના શવને પીએમ અર્થે મોકલી તેમની ઓળખ કરવા કાર્યવાહી હાથ ધરી છે.